આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
અલ્યા મેઠાભાઈ, પેલો ને કોક સમજાવો, નકા છોકરો એ કદી ભેગો નહીં થાય ને છોકરોને ખબર પડે ને લડી લડીને મરી જશે.
એટલે આ હું ખાટાભાઈ એ જ કહું છું કે આ કુટુંબનો ઝઘડો છે ને, આ કુટુંબનો ઝઘડો ગાંઠા તો મને લાગે છે ને કે છોકરોના છોકરાના છોકરો કોઈ ઓળખે નહીં બોલે.
વાત સાચી છે. અને જો પેલો શેહલો એના અવસર આવે છે એટલે એકલા ઘેર કરે છે, પેલો બલ્યો આવે છે એના અવસર આવે છે એકલા ઘેર કરે છે.
મારા ઓળશ્યા કોઈ કોઈ સંબંધ જ નહીં રાખતા, સંબંધ જ રાખવા માંગતા નહીં. હકા બે ભાઈ છે તોય એક લોહી છે તોય બોલે.
આજે ગમે તે કરો પણ આપણા યુવાન આપણા ટાઈમ કાઢીને એના ઘેર જઈએ.
એટલે આ પ્રસંગ તો બરોબર છે, હારું ભલું ગમે તે હોય તો ઓનો ગોમમાં હારા અવસર થતાનો ઓન બેઓને આખું અલગ તરી આવે છે.
પેલો પેલાને ઘેર ને પેલો પેલાને ઘેર.
તાણ બાપડો પેલા છોકરો મોહનથાળ જોઈ રહ્યો હોય ખાવા માટે, અને આ રે બધો હેતમ નાહી જોઈએ.
વાત સાચી છે. હારું, એક દોન અમે જમવા ગયા હતા બલિયાની, તે પેલા શેહું છોકરો બિચારો નિરાશ થઈ જોઈ રહ્યો હતો.
હા,
બોલો હું કહો.
એટલે હું તો એ તો કહું છું કે તમારા જેવી ઓટીઓ પડી છે, સેવી ગુંટીઓ પડી છે તે નીકળતી નહીં.
હા, આપણા આજે ખરો ને આ ઓટિયો ને ગુંઠિયો બધું કાઢી નાખીએ. ના હોય તો ફોન કરો, તમારા પાસે નંબર હોય તો
અરે બલ્યાનો તો છે માર પહાણ, વાત સાચી છે.
કરો ફોન. ચાલતું આવું યાર.
કાલે આગા ભાઈ થઈને તમે પહાણ ના રહો, ભેગા ના રહો તો પછી જિંદગી જીભી ખોટી છે લ્યા.
વાત સાચી છે, લગાવ ફોન.
હા, કુટુંબના ઝઘડા તો હોય હવે બધા.
હોય હોય
હલો, હા,
હલો, બોલો મેઠાભાઈ.
એટલે ચો હતા
ખેતરમાં સાલ લેવા ગયા હતા મેઠાભાઈ.
એવું છે?
ઓવા, હા
લે હોબળો, ઘેર આવો, અમે આવીએ છીએ પછી.
હોવે,
હા, હેડો, ડાયરેક્ટ પોટલી થઈ જાય છે ને બીજી પોટલી કરીને ઘેર જ આવીએ છીએ.
હાર આવો જલ્દી હેડો. હા, કોણ છે?
ફટાફટ આવો કે
લેવડજો. એ તમને કે હું અમે ઘેર આવી મેં કીધું. હા, અને આજ નિકાલ લાવવો છે ગમે તે થાય ને.
આવે છે ને. ના ના, ફેસલો કઈ નાખે.
હો,
આય લ્યો લ્યો, ખાઈ લો. ફરે ફરમ. આય તમે સોચ વળી ટ્રેક્ટરના બેક્ટરના ખર્ચા નહીં કરવા પડતા ભાઈ. બળજોની હેતી કરેલી તો તાણ તારે પેલાના ડોહાન અમે અમારા બાપ દાદો વખતની હઈ રહ્યા છે વળી. આટલો ખો હડો પછી વધનાર પેલા કપામાં અળવાન છે પાછું તાણ. એટલે હા છોકરા, શું જય શંકર?
હું જતો પાણી ભરવા.
હા, આ સાર થોડી બળજન નાખી.
ઓહો,
શું જય બેટા?
આ પાણી ભરવા ગયો તો.
હા, હું એ તાર માં સારવાર લાવ્યો તો તે લાઈન થોડી નાસી લાઈ થોડું પાણી પાછી હેડ.
ઓહો, એવું છે.
શું કરતા બાપુને બધો મજામાં કા?
હો મજા મજા.
અને હો ભરકી કણા બોરજી પોણી લાવેલા, પોણી સારું છે.
હા, હા, બલજીબાન કુવાનું પાણી હે.
હા, પકડ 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 પકડ,
હોવે. શું થયું?
લઈ જાનું અહીંથી, પોણી બોડી નહીં પીવું, જાય નહીં પીવું, લઈ જા.
લ્યો પીવો. ઓન વળી શું થયું?
શોશી શિખર લઈ લઈને હેડે આવે છે. નાના જો હમણાં પી ગયો હતો, હમણાં મોટો લોસો પડી જોત. એનું પોણી મારા પોણીનો વ્યવહાર નહીં ના અંગાતી, એ કાઢી નાખ્યું એટલે કાઢી નાખ્યું. આ મારા હાથે ઘેર જઈને ધોઈ નાખવા પડશે. આ તો સારું થયું હું પૂછ્યું, અને હમણાં પૂછા વગર તો પી લીધો તો છે હો આટલી કરતો રોમ નોમ સત્ય હે થઈ જોત હમણાં હાલ.
હા, આ વરિયાળી ચોપવાની હતી ને વળી કોનો ફોન આવ્યો તો?
હા હા, મેઠાભાઈ એનો ફોન આવ્યો હતો કે હાલ હાલ ઘેર આવો, કોમ છે એમ કહેતા હતા.
તે હું કોમ? હ,
શી કે મને શું ખબર, ફોન કરે આપણને શું ખબર કે જી વરિયાળી તો અમે સોંપીએ છીએ, કાલ બાર સોંપીએ, મજૂર કરી મજૂર કરીને સોંપી દેવાનો.
પણ પૂછાય તો ખરી કા. હા, હવે કાલ આવી.
ભા, હવે તમે બહુ દિવાળી જોઈએ છીએ, બરાબર?
હા હા હા,
હવે તમે ઉંમરલાયક માણસ છો, પણ હું તો નવા નવી ભૂવો બન્યો છું.
ઓવે, બરોબર
વાત સાચી છે, વાત સાચી છે.
હા, હવે તમે મારા પાસે જોવરાવા આવ્યા તો હું જોઈ આલું, તમે બીજું શું કરું કયો?
ના ના, જોયાલો જોયાલો ભાઈ,
અને બોલો કેવું બા, તમારું શું થયું કયો?
અમારે જો રવિવાર ભરી ભરીને હું તો થાક્યો, બે મહિના થઈ ગયા પણ કોઈ કોઈ એમાં થતું નહીં, કાર્ય થતું નહીં.
કોમ નહીં થતું?
ના,
એ આ લ્યો, આ વધાવો હોય તો કહું હું એક દોણો પાછો
એ આ વેણ થઈ, કલમ થઈ.
વેણ થયું ને તો તમારી કોઈક ભૂલ થાય છે.
થાય છે.
તમારું એ આટલા મને લાગે છે આટલા નાકું અટકોણું છે, પછી તમારે પૂરું કરવું પડે.
હા, તો જુઓ
પછી આ પછી બોલીને બીજું ના બોલતા, કેવું બા?
કરીશું પણ આપણે તો. ના ના, નહીં બોલીએ
હા
બરોબર છે.
ફરી, નહીં બોલીએ, પણ બોલ્યા કે વાત પટી છે.
હા, લો એ આ વધાવું.
હા,
ભાભી
આવો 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 મેઠા ભાઈ.
ભાભી.
ચાલ બલજી તાણ.
એ રહ્યા ને અંદર.
અલા બલજી
આ તમારો ફોન આવ્યો તો એટલે તમે અમે ઘેર આયા.
એવું તો પણ કહેતા હતા ખરા બલજી કે અમે
લો ખાટલો લો.
અલ્યા બલજી,
દેતમ છે.
એટલે મેઠાભાઈ આવો આવો.
હા
મોયું કરતા હતા યાર.
હા ખાડાભાઈ મજામાં? ખાડાભાઈ
હા
મજામાં છીએ,
હા, હું તો ખેતીમાં શું કર્યું છે બલજી?
શાંતિ એવી થોડી થોડી.
હા, કપા વાયા છે અને વરિયાળી વાય હતી ત્યારે જતી રહી છે.
હા, અમને લાવજો થોડા હરખા હરખામ લાવજો.
હા,
લો બે
વરિયાળી સોપ, એ વરિયાળી સોંપતા હતા એવો છે.
ઓવા ઓવા, અને થોડા ગા મોરી સોંપી છે કે તે થોડા ગારા કીધું પૂરી કાઢ્યા.
હા, પણ બલજી હું વરિયાળીનો ભાવ રહ્યા પાછા હો, હાચવીને પાછી અવરી કરજો પાછા.
હા હા, તે સોપી સોપી તો પડે જ કે.
ઓહો
દવા બવા છોડજો, પેલો કાળિયો ના આવી જાય પાછો.
ઓહો,
એ તો મોનો કોડો સોટી છે ને બીજું પેલો પાવડર લાવી લાવીને
અને પેલા પાળા સળાવજો એટલે વરિયાળી ભોય ના પડી જાય.
ના તો મજૂરો પાહણ કરાવવાનું બધું.
ત્યાં એ જ કરવાના હતા, પણ કે તમારો ફોન આવ્યો તો કે ઘેર બોલાવે, એટલે અમે વળી પડતું મૂકીને પાછા ઘેર આયા.
હું છે? હા હવે ભાભી જો મેન પોઈન્ટ ઉપર અમે આવીએ તો જો તમારું કોમ ખોટી નહીં કરવું
હા
હા,
અને અમે અમારી વાત કરવા આવ્યા છે. કેવું
હા, બોલો બોલો, હું હતું બોલો.
વાત સાચી છે, વાત સાચી છે
હું કેવું ખાટા ભાઈ,
જે કર વાત કરે.
મેઠાભાઈ.
જો આમાં મારું એ કેવું છે કે તમારા છોકરોનો છોકરો થયો ભાભી, હા છોકરાના છોકરો આ જો કે જેટલો વિસ્તાર થયો છે તો હવે તાણે હવે બધું આ બધું મેલો અને હે સુખ શાંતિ રહેવાનું કરો.
હોવા,
અને પેલા ભાઈ શું નામ સેવું ભાઈ ને બધા ભેગો થઈ જાઓ કુટુંબનો અને રાજી ખુશી રહો.
શેવું ભાઈ,
હવે જીવનમાં હું લઈને આવ્યો છું ને.
એ શેહલાનું નામ તો કા મારા આગેલો શેહલાનું નામ લેવાનું જ નહીં. આમાં ગેસીને પૂછો.
એ તો આજે નહીં બને, કાલે નહીં બને, ભવ ભવ હાથ ભવ સુધી નહીં થાય. ભેગા તો નહીં થઈ એટલે નહીં થઈએ. ઈવોને અમારા આખા લાકડાનો કોઈ વ્યવહાર નહીં કે નાવા નીચોવાનો અમારો કોઈ ઈવોને વ્યવહાર નહીં.
હા
હા ભાભી એ તો કહું છું કે લાકડા વ્યવહાર નહીં કે કશું રાખતો નહીં, પણ તમે હવા સુધરો કે હવે તો સમય આ છોકરોને તો ભેગા થવા દો. હું એમ કહું છું કે
ના ના બને મેઠાભાઈ, એ તો આજે નહીં બને ને કાલે નહીં બને. એટલે જો તમે ઈવોની વાત કરવા આવ્યા હો ને તો મહેરબાની કરીને
ભાભી
હા,
પગે લાગુ.
ભાભી મારી વાત સાંભળો. આ તમે એકલા એકલા ઘેર અવસર કરો છો, તમને શોભે છે?
તાણે
એ કરે જ છે કે નવાય કોઈ અમારો કોઈ સંબંધ જ નહીં ને પછી ચો વાત જ રે.
તાણ
વાત
પેલા એને જ બોલાય નહીં. જે કોઈ એના છોકરાના વિવાહ હતા ને તે દાડા મને બે જણ ના બોલાય, બીજા આખા ગામને બોલાયો.
પણ આ તમને શેમ નહીં બોલાવતા, શેમ કારણ તમે નહીં, શું કારણ છે?
એ અમાર અમાર કારણ છે સહી.
પણ કયો તો કોઈક ઉકેલ આવો. હું કેવું ખાટા ભાઈ?
ઈ
કારણનું નામ કયો?
હા
અમારા અમારા ભૂવો છે ને, એ ભૂવાએ અમને ના પાડી છે, એટલે અમારે એની જોડે કોઈ વ્યવહાર રાખવાનો આવતો નહીં મેઠા ભાઈ.
હા,
જો ઓવા સહી અમારે ભૂવો
એવો કોણ ભૂવો છે? નોમ તો લે, હું કેવું કોણ છે એવો ભૂવો?
એવો કોણ એવો કોણ જાદુગર ભૂવો છે એનું નામ લ્યો.
આ આપણે પેલા ટીનો ટીનો આપણે પેલો
હા ટીણો?
અને પાછું અમારા પર કાવતરું કરીશ એ ચેહલાએ અમે બે જણ લેવા અમે મહી નાખવા દોતી
ઈ
અલ્યા કોઈ ના કરે કાવતરો કરીને માણસ મરી જતા હોય તો આ જિંદગીમાં જીવવું ખોટું છે.
અમાર ભુવાએ જોઈને કીધું હોય કમ્પ્લેટ નોમ હંગાત કીધું હોય.
નો મંગાથી કહી દીધું કે તમે પટી જો ના આવ્યો તો.
એટલે આ તમારે ભૂવાએ કીધું છે.
હવ હવ હવ
હા,
ફોન કર, શું જોઈએ એનો નંબર સત્તર પણ
હોવા,
છે ને,
હા લગાય, ફોન લગાય, કરાય
હા
લગાવો ફટાફટ લગાવો.
ફોન કર.
લ્યો રિંગ રિંગ વાગે છે.
પણ લગાવો તો ખરી. હું લ્યો
કરી દો.
અમાર ભુવાએ આમ ચોખ્ખું વેણ ને વધાવો કરીને કહી દીધું અને અમને.
હા,
હલો
હા બોલો, કોણ?
બુવાજી બોલો,
હા બોલો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બોલો બોલો.
ચોકણ છો?
હું હાલ થોડો બેઠકમાં છું, આપણે હવે ચહુબા નહીં.
એવું છે
હા બોલો બોલો.
તે કહું છું મેઠોપા બોલું આપણા ગામમાંની શેવાળાથી.
હા ઓળખ્યા ઓળખ્યા, બોલો બોલો બોલો.
હા તે કહું છું અમે આવીએ છીએ કણ ભેગા થવા.
હા તે કશો વાંધો નહીં, બેઠો જ છું હું, પણ યુવાના કયો છું હું.
હો. હાર હાર આવીએ હો.
એ હારો.
હા હા,
શું કહે છો?
એ બેઠકમાં જ અમે જઈએ છીએ તો કીધું મને વાત કરી લ્યો.
કનાઈ છે કનાઈ એ શેહાની જતા જ ના, મહેરબાની કરીને અમારો દુશ્મન છે મારો શેહલો તો.
શેહુભાઈની શેહળો જતા. અલ્યા એ શેહલો નહીં, બીજા ઘણા હોય ગામમાં. હું શેહલો શેહલો કરીશ ભાભી જો ચિંતા કરજો ને, એ તો બધું થા અને તમારે ભેગા થઈ જાઓ, બરોબર?
પેલા ચેહા ભા છે, ઓહો ઓહો ચેહા ભા.
હું તો આજે ને
પણ અમને તો અમાર અમાર ભુવા કે છે તાણે અમે ભેગા થઈશું.
હા
હા રડો, એ તો ભુવાને અમે પકડતા આવીએ. ચલો
ગોમો હો નોમ છે આપણા છે ઉભા એવા, ખબર છે?
લેટજે ભાઈ,
હું મારો ભાઈ તાણે દુશ્મન.
લેટજે, પેલા ચેલાને હજી ભેગું થવું પડશે પાછી.
હેડો તો ખાટલો વાટલો ઉઠાડો.
એ મોન છે નહીં પાછો ની નિયે કેવું તો પડશે કે વાત. લે અમે આવીએ છીએ પાછા હો, જતો ના પછી વરિયાળી સોંપવા છો.
હા
હાય મારા ઓરછા, હું તો સારું છું તે પેલાનું પોણી હમણાં પૂછ્યા વગર પીધું ના, નકર હમણાં મારા વખાઈ જોત. પીતો હું એનું પોણી ના ના એને પરસાયો મારા ઉપર પડી જાય તો મારે નહીં નાખવું પડે.
અરે ને નહીં નાખતી ત્યાં વાળો છે ને.
યા આવો આવો ભાઈ, આવો આવો આવો, શાંતિ છે.
અલ્યા હું જગ્યો શાંતિ? આ બાજુ ખેતરમાં જતા હું એવું?
હાય ઓહો હેતરમાં જઈએ.
આમાં ગો, આમાં ગો,
આ બધા
હા
આ ચોખામાં
બોલો, કેટલે હેડ્યા?
ખાવાના કે કીધું
ખાવાનું બાકી છે.
એવું છે?
હા
હવે લે પછી ખાવું હોય તો ખાજે, ના ખાવું હોય તો કોઈ ના. અમે મેન પોઈન્ટ ઉપર વાત કરીએ.
ઓ હેડજે. હા
હું કેવું?
ટાવર ઊભું કરવાનું છે?
વાત સાચી છે.
શું ટાવર ઊભું કરવાનું છે?
હા, ટાવર નહીં ઊભું કરવાનું, તમને અમારે ઊભા કરવા છે હવે.
બે ભાઈઓને ઊભા કરવાના છે ભેગા કરીને.
તાણે આ જિંદગીના પડી ગયા છે ને, અમે ઊભા કરવા આવ્યા છે અમે.
તાણ થોડું શરમ જેવું છે કે નહીં લ્યા?
તાણે અલ્યા મારી વાત સાંભળો.
હની વાત છે.
અલ્યા તમે તો ગયડા થયા, કાલ ઉઠીને જતા રહો, છોકરાના છોકરો આવશે તો એ તમારા ભાઈઓમાં કુટુંબમાં કોઈને ઓળખે નહીં કે મારા કાકો છે કે દાદો છે કે અમારા આ ફલોણા થયો. હું કેવું?
અમાર તો કુટુંબી ભાઈ તો બધા જતા ના રહ્યા.
ખરી વાત છે.
અલ્યા આગો તો સકે નહીં કુટુંબી સાથે બલ્યો
શિયો એનું નામ ના લેતા મારા આગળ.
શા
મરી ગયો તો હું શાનનો સાબરમતી નદીમાં જઈને નહીં આવ્યો છું.
એ આવું બોલે ને લ્યા.
માપમાં બોલ પાછો
એક લોહી છે, એક લોહી છે ને એક એક માના દીકરા છો તમે.
એ તો જુદું કઈ નાખ્યું શાનનું, એ બાટલે બાટલે વેચી લીધું. વાત ના કર, એની વાત લઈને આવવાનું જ નહીં કર મારા કણ હોય વાત કરો છો તે.
મારી વાત હોભળ, બધું સમાધાન થ. બે બે એ રૂબરૂ તો કોક એનો રસ્તો નીકળે.
ભાઈ.
તમે
બે ભાઈઓમાં રાગ લાયે આવે, આવું ના આવું
હા
મારે લાવવો જ નહીં, પણ મારે શું લાવવો છે?
અલ્યા શેવુભાઈ હોપળો, લાવવો પડે રાગ, આપણે સમય અનુસંધાન હેડવું પડે, નકર આવું ને આવું રહ તો તમારો છોકરો કીનો છોકરો ઓળખે નહીં, અને તમારો પ્રસંગ આવશે તો પેલાના છોકરો ભૂસો રહે મીઠાઈ ખાધા વગર.
કશું નહીં. મેઠાલા લાડે ઉભા ઉભો રે તો. અરે ના માનું ને તો આપણે ગોમ ભેગું કરીએ. બે ભાઈઓનું જુદા સાપડો કરીને પડી રહેતા, આખા ગોમ ભેગું નહીં લેવા.
અલ્યા એ તો જુદા રહે મારા ઓળશ્યા, પણ ભેગા કરવાના છે યાર.
વાત આપણી ના માનું તો
મારી વાત આવે તમને હું હું ટચ છે કયો મને હું ફરવાય છે?
હું ચાકડો પરવાય છે.
અમારે પોણી, હું હમણાં એનું પોણી અડી ગયો હતો ને તો એ હાથ પગ ધોઈ નાખ્યા.
એટલે આવું તો ના હોય લ્યા.
અમાર કોઈ સંબંધ જ નહીં.
આવો વેમ રાખશો ને વેમ રાખશો ને ભાઈઓ ભાઈઓમાં.
હોભળ,
હું એનું પાણી પીવું ને તો કોક થાય યાર.
હા હેડ ઉપર ખાટા.
હમ
હવે તું એનું પોણી પીને મરી જાય તો અમારી જવાબદારી. હેડ લે હેડ બસ, તું એનું પોણી પી, તારા ભાઈનું પોણી પીધું અને મરી જાય તો અમે બધી તારી જવાબદારી લેવું.
અમારી જવાબદારી ભાઈ.
લે
તમાર તો હું લે, તમારું શું જાય? હું મરી જાઉં તો મારી ડોશીનો આદમી જાઉં, તમારું શું જાય?
અલે એ અવળું બોલે લે
તાણ યાર
દોઢું બોલે નહીં શિવભાઈ. જો આ પ્રેમથી બે ભાઈ એક થઈ જો અને સારું લાગશે. આ તમને લે શોભા છે, તમે એક એક ઘરે વિવાહ કરો છો તે શોભા સારી તમને તમને સારું લાગે છે લે. અને જો ભાઈ સળાવાળા તો વેગળા રહે, અમારા જ્યાં બે માણસ નહીં મળજો. આ ભેગ
હોભળ, ગમે તે કોઈ ગમે તે કે કે તમને આ નળે છે ને ઢેકણું નળે છે ને પૂંછડું નળે છે, કોઈ ના નળે તો આપણે કોઈને ના નડીએ તો આપણે કોણ નળવાનું છે તાણે પછી?
અમે શું નડ્યા છીએ? તાણ
એટલે તું આ હેડ બલ્યાની અમે આવીએ છીએ.
આવું ખરો, એક શરત, મને કોઈ થાય તો તમારે બેવાની જવાબદારી,
હા,
અમારી જવાબદારી ભાઈ.
બરોબર?
હા
આખા જીવનનું તારા પરિવારનું બધું અમે મારી જમીનનું બધું લખી આલજો. લે બસ, ઓ
હા
બસ કાગળ ઉપર
લે કાગળ ઉપર લે બસ.
હાર તો હેડો, હું આવું હેડો.
શું કીધું તું આય હેડ, શું કીધું?
હાર હેડો, હવ
લે હેડ આપણે પેલા
આવું છે પાછો
આવું છું તો ધ્યાન રાખજે પાછા કીધું એ.
એ હા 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 લે
હો.
લડ પકડીએ.
પેલા ભુવાન પકડવું પડશે છે.
જો એ જો ભાઈ આ વધાવો આવે તો હું તને કહું.
બરોબર છે.
હા બા,
હા,
એ આ સ જો આ તઈ
સ સ સ
સ વધાવો.
જો ભાઈ
હમ.
તારું તું હું મનમાં વાત લઈને આવ્યો છે મને ખબર છે.
હા,
હા, કે તું ભલે તારા મા બાપ કીસ કે છોકરા હાલ પહેણી તારે હાલ પહેણવું નહીં, અને તારે એમ કે મને હારી કન્યા મારા જેવી એમ કે સંસ્કારી બઈ મળે તો હું લગ્ન કરું.
નહીં મળે કરું.
સાચું ખોટું?
સાચું.
વાત સાચી છે.
હા,
અને એ લે આ બીજો વધાવો પડે તો સમજી લે કે તું તારી મનની ઈચ્છા પૂરી.
પૂરી.
હું કેવું ભા,
હા, બરોબર છે. હા, શું છે ભુવજ કે છે?
શક નહીં?
નહીં.
નહીં?
બેસ.
અરે લે ના શેમ આવે,
લે ના છે મારા.
જય માતાજી.
તું હાસો હોય તો શેમ નહીં આવે?
જય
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 માતાજી.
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 એ જય માતાજી.
હા હા
આવો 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 સા ને? હા હા, તો સમજી લે કે તારી વાત ફાઇનલ, બરાબર? એ આ પોચ કરનો વધાવો જો ભા છે ને તાણ, એટલે ચિંતા ના કરતો તું.
હા હા, છે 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 ભાઈ છે. હા, લગ્ન તો થઈ જશે, કન્યા આવી જશે, વિવાહ થઈ જશે, ચિંતા ના કરવાની.
હો હા થઈ જાવ, ચિંતા નહીં કરવાની, ખાલી ભક્તિભાવ રાખજે.
બસ બસ.
હું કેવું? આવો બે.
હા હા,
હા બે આવું નહીં કોઈ હમણાં ફોન કર્યો હતો ને અમે.
હા હા, તમે કોઈક ફોન કરો તો. બોલો બોલો.
ઓહો એ કહું છું થોડું કોમ છે, હળો ને
એટલે પૂછું હું પાછો બધા બધા આવ્યા છે, બેઠો છું તે પછી
થોડું કોમ ઇમરજન્સી છે એટલે થોડી રજા બજા લઈ લો
ભુવાજી માતાજીની રજા લઈ લો ને.
એવું છે?
માતાજી. ઓ થોડું કોમ છે ઇમરજન્સી, પેલા બલજીની જવાનું છે આપણે.
ના હા લે બા,
બલજીની તમારે બાધા ચાલે છે ને?
લે બા, આ રજા લઈએ.
લાવ રજા. હાલ
વધાવો છે
ના.
નહીં?
હમ.
લ્યો તાર પાટ ઉપર નાખો. હું
જો
પાટ ઉપર નાખ્યો પોચ છે ને?
ઓ પોચ છે.
સવધાવો.
લ્યો.
થોડું કોમ છે મારે એટલે લઈ જવાનું.
ના ના બરોબર, સવધાવો લેજો.
હા હા, વાંધો નહીં, રજા આલ્યો.
હા હા
હું આવું હેડો.
હા
તો તઈ બેહો, હું આવું હો. હા, પાટ હો અમને રે, હું આવું.
હા હા, જો. અરે પાટી હું હઈ દઈ રહ્યો છું.
હા, કહું છું બલજીની તમારે બાધા ચાલે પેલી નહીં, તમે આલી બાધા એટલે થોડું કોમ સીવાની જવું છે.
હા હા, લ્યો હું આવું હેડો. હા, ઓહો, હા તે હું આવું હેડો. કોઈ તકલીફ થઈ?
ઓ લે હટજો.
લે.
હા લે.
જો જો, હા હા, જો જો મટાડતા આવો.
હા તો બેહો બધા, હું આવું હો.
મા ઓરછા, હજી તો પેલા બે તો આયા નહીં ને હું એકલો આવી ગયો છું પાછો. આવડે પાછો પાવડો બાવડો ઠોકે એવો છો પાછો બોડામાં અઠાર વાગે મન તો.
એવું ભાઈ
બરોબર.
હવ હા
આઈ. અરે બલજી, એ બલજી,
હો
લે હું કરો છો? આવો મારા થોડો લેવડા તમારા હાપનો જે ગો હોય એ બધું કાઢી નાખી હેડો.
હા કોણ? હા
ઓવર.
હા
જો બુવાજી જો
જો ભાઈ આ બધા
શું આટલો ઊભો રહ્યો?
હું લેવા હોય આ છે ડોહા.
શીખા મને જ નહીં ખબર ને.
આ બાજુ આવો લે.
જેઠાભાઈ તમે બોલાય?
ઓહો મી બોલાયા છે તું કરીએ છે, શાંતિ રાખો ને તમે.
હું શાંતિ રાખ, હું શાંતિ રાખ.
બેસતો ના મોસામ.
ઉવા
ના, હું ઊભો રહું યાર, ઊભો રહું.
બેતાય નહીં. ઉવા
પેલું લેતા જ આપણે પેલું કોફી લેતા બે શું બે
ના ના, ઊભો રહું ચાલશે. કોઈ થાય નહીં. ના, ઊભો રહું, શું હતો છે?
ભાઈ મારી વાત સાંભળો. હવે મારે શું કેવું છે બુવાજી, સાંભળો તમે.
હા બોલો બોલો, હા બોલો બોલો.
તમે જે વખત મને બાધાલી હું કીધું તો સાચું કહેજો, હટજો આજે. લે હળો બોલજો હટજો.
એ તો જો ઈવોને બરો બે મિનિટ હો.
હા,
જોઈ લે મારો.
જેવો જોવું હોય જોઈ લો, માળામાં જોઈ લો.
બતાવો.
હા
હા વેણ આવી, બરો બે મિનિટ, વેણ આવી. જો ભાઈ એ આ વધાવો આવે બરો વેણ થયું તો હું કહું બરાબર.
હા હા,
હજી વેણ આવે છે,
પછી પછી વખત નકશો તાણે વધાવો આવશે.
એ આવ્યો, જો આવ્યો.
આવ્યો? હા બોલો હળો, હું કેવું છે કયો?
એટલે મેં એમ કીધું તું કે અરે આ બે ભાઈ થયો કે આ બધા તો બધા
હા આખા ગોમને ખબર છે બે ભાઈ છે. હું કીધું એ કયો ને?
થોડો આમ ફેરાવો. એટલે
સો ભાઈ છીએ અમે તો જુદા થઈ ગયા છે નાય.
હા
એટલે મેં હોવાને એમ કીધું તું કે જો તમે તમારા ભાઈના ઘરનું જો પાણી પીધું, ઓગણામાં પગ દીધો, તો તમારા ઘરમાં દુઃખ દુઃખ ને દુઃખ દુઃખ.
હા હા હા.
સાચી વાત છે, જ્યારનું ઈવોનું ઘર મેલ્યું હોય ને ત્યારનું સુખ જ સુખ છે અમાર તો.
હા
મારે એવું
તો પછી નેકળો કર, ચમ ઊભા હોય કર.
હું શો કોઈ ઉપર થલ્લો આવ્યો છું, એ તો આ લઈને આવ્યા છે બે જણા.
અલ્યા બંધ થો લ્યા, તમે બધો બંધ થો.
હા, જતો રહેશે, જતો. હું કાં આવ્યો છું આગળ?
એ
એ પણ તો લે મને મારું પ્રમાણ રાખવા કે નહીં રાખવું પછી?
હા, રાખ્યું તમારું પણ છે એટલે તો બોલતા નહીં નકાવો.
હાલ સૂંટી નાખ્યો હમણાં માથામણી.
બુવાજી મારી વાત સાંભળો,
ભાઈ ભાઈ ભાઈ,
હા
મારી વાત સાંભળો. એ ચેલા ઉભો લે લે, તમારા એ એ થોડો વિચાર કરવો પડે કે ભાઈઓને જુદા કરવાના કે ભાઈઓને ભેગા કરવાના હોય.
હા બોલો. એટલે હું તો એમ કહેતો હતો, આ તો એ બે લડતા લડતા હતા બરોબર, એટલે બધું સમાચાર હોભળ્યા હતા કે બે લડે છે તે વળી થોડો મેં ઉમેરો કરીને કીધું બરોબર છે તાણે.
હમ હમ હું બરોબર છે યાર ભુવાજી, તમે તો યાર આ તો શી રીતે ચાલતું હે?
હમ
તમે ભુવાપણી કરો છો તો થોડો તમારે વિચાર કરવો પડે કે ભાઈઓને ભેગા કરવાના હોય કે જુદા કરવાના હોય. તાણે
તમને શરમ આવે છે કે નહીં બુવાજી?
એ પેલા ભા બોલાવશે
ઓ
એ હાસી વાત છે, એ રીત બોલ્યા છે, તું અવાજ ઈવોના આવે છે કે ભાઈઓને ભેગા રાખવાના હોય.
એ તો હતો ને. એટલે મારા ઉષા ભાઈ ભા કહું બે પૈસા મળે, બીજું કોઈ નહીં.
તાણ
જો
અરે બે પૈસા મળે એવું ના હોય.
એટલે ભુવાજી તમે બધું ખોટું ખોટું કીધું અમને.
આ તો મારા કમાણી તો જોવો પણ કમાવા વાળા રોટલા.
અલ્યા પણ આ તો જેવા વેમ ખાઈ જાય તો પોણી કોઈનું પીતા નહીં,
તમારે
હા
એકબીજાના લાકડા નહીં આવતા.
મોઢું જ નહીં જોતા અમે એકબીજા.
તમે એવું કીધું હતું કે શું જવાન નહીં આપણને નહીં?
મારે તો પરસાય પર ના બેનો. હા, મારા ઉપર પરસાય તો હું તો નહીં નાખું ઘેર જઈને.
જોજો આ જેટલો વ્યાયામ કરે છે.
તે નહીં નાખો કા
વાત સાચી પણ એટલે મેં કીધું તું,
હું આ વાત સાચી છે, પણ આવું નહીં કહેવાનું. કહેવાતું હોય તમારે?
પણ મારો છોકરો ઘેર ભૂસો મળે પાછો.
અરે તમારા તમારા સવારમાં કુકનું તો તમે ભાઈઓને જુદા કરો કે?
એ વેણા તું વાત સાચી છે, હું ખોટું બોલ્યો.
હા તો પછી હવે કહી દો તમે કે આવું કોઈ વ્યાયામ નહીં, કહી દો, કહી દો આવવાનું એટલે વ્યાયામ ના રહે.
શું કર્યું ભુવાજી તમે આ બધું?
એટલે આ તો હું છે ને આ થોડી ખબર પડી જાય, એના કોમ તો હું હાસુ ના બોલો, પણ આ વળી બે માણસ હોશિયાર હતા, થોડી ખબર પડી જઈ.
હા હા હા,
હું તો આવા તો શેટલા દોડા કઈ ના બધા,
તે આવું જૂઠું બોલવાનું, આવું જૂઠું બોલવાનું હોય? પૈસા લેવા હોય એટલે તમારે પોત્રી
ભુવા થઈને શરમ કરો, શરમ.
શેટલા દોડા કઈ ના.
પોત્રી વર્ષ બે ભાઈઓને ભેગા નહીં થવા દે તમે. શરમ જેવું છે તમને?
પણ મને આજ ખુશી થાય તમે ભેગા થાય, બે દાણા થઈ જાય ભેગા.
હા રડો તમે જો તમારે જે જતા હતા ને જતા રહો.
જો તમે તો પોણે ના પવાય.
હા તમે
ઓગણીસ ઉઠી જામ,
પણ પેલા આપણો આ પેલે પુષ્પાળીના પૈસા બાકી બહુ આલો,
હે ના
એટલે પુષ્પાળી આપણો
એટલે ઉઠી જાઓ મારું, પછી ઉઠી જાઓ.
નેકળો નેકળો વાયતી.
મજૂરી ચાલી મજૂરી,
હા હાલছি જોડ, એ તો હાલ લેશે, અમે મેલ દેવું જોડ.
હું કહું છું, અમે પાણી બાણી પીએ તો કોઈ લોસો જ નહીં કા?
જો તમે તમારે જો તો જતા જતા રડો.
અલ્યા કશું લોસા ના પડે.
અલ્યા ઓભળા કાંઈ કીધું તો ખરું કે કશું નહીં, મી કરાવ્યું છે નાટક.
પૈસો દખ
તાણે
એટલે બહુ બહુ હાલ દે બે દાણા બહુ તો તઈ બે દાણા.
કોણ હાલે?
તમે જોની યાર હટજો, મારા પછી ભુવોજી છો, મારા કોઈ બે શબ્દ કહેવા પડશે.
એટલે મારે પેલું શાક ખોટ લાવવું હતું એટલે
લો ચે ભાઈ
કને
મેઠાભા તમે
પાણી પીવો.
બૈરો છૂટો કઈ નાખો કે શાખોટ ના ડખા મટી.
સારું થયું ચાલો.
હે
નહીં ઝેર નાખ્યું અંદર કોઈ.
મેઠા ભાઈ પીવું તાન.
પીવો લે, કોઈ નહીં થાય.
અલ્યા પીક
તમારું શું દુઃખ છે જોવું છે?
નહીં જો જો ને યાર, તમે યાર હમણાં મારા કોઈક બે શબ્દ મોઢામાં નીકળી જાય યાર.
નહીં જવું,
તમે જોડો જોડો, તમે તમારે જે કર્તવ્ય કરે છો હોય ના આવતા,
લાય ભાઈ હું એ પેલો લાય. લાય.
અરે પેલો બહુ બહુ અલગ છે.
મોકલાઈએ છે.
આ ગોમમાં ના આવતા.
હે હું આજે પાછા વાત કરું. બહુ બહુ હાલ લે, બેહો બેહો, બહુ હાલ લે. બહુ લેવા છે નાના બે ભાઈઓનું
ભૂલ્યા
ના
જુદા પાડી બહુ લેવા છે.
ચોકા ચોકા
જા દે
બહુ
બે હવે બે ભાઈ બે હો.
લો બાબા ચે ભાઈ ગળે મળી લો.
ને ભાઈ એમ કેમ બાબા એવડું
ઓમ હોમ જતા રહો. હા અમાવો આવો.
હા હા
ભેગા થયા હો, ભેગા થયા ભાઈ હો.
વાહ,
ખાટા ભાઈ, આપણી મહેનત ફળી ખરી, હું કેવું ના?
બરાબર, આપણે સારું કરવા નીકળ્યા છીએ.
તમે વેમો વેમો તો હું આરાઈ થઈ નીકળે ને કે પાણીથી પગલો ધોઈ નાખતો.
હા, અલ્યા એવું ના હોય. કોઈ ભાઈઓ કે તમે કુટુંબમાં રહેતા હોય તો કોઈ એવું ના કહે કે ભાઈ તમે જુદા રહો.
હા
હું કેવું ભાભી, તમે ભેગા રહો એમ જ ભગવાન સુખી છે.
વાત ભાભી.
લો તાર ના હોય તાર હોય રોધું તાર ખાઈ પીને જાઓ.
આ લ્યો,
અને ભાભી નહીં બોલાય તો ખાઈ લેશે એ તો.
હા તે તો બોલી આવું છું.
હાર
શા તો મેલો એટલી કા
ચા પણ ખોડ લાવવાની છે ડોહા.
હા ચા મેલો હળો, જો જો
તે હું લઈ આવું બજાર.
હાર
હાર જો લઈ આવો.
હા
હાર
આજ તો ચા પીધા કે જવાન નહીં, કશો તો નહીં.
અને તમે ખાઈ જો શીરો ચોખ્ખાજીનો બનાવીએ. હા
હા જો જો
બજારમાં હું લ્યા જવું છે
ભેગા કરે આનંદ.
અને કે ચાલ છે તો જે એ ઘેર ડબ્બો ભરેલો જ પડે છે.
હા હા હેડો.
બસ લો.
હાર જો ભાભી હળો, એટલા ગણ પોણીનું પોણીનું તો ગરમ કરો હળો, એટલા ગણ અમારે ચાનું પછી પીને નીકળવું છે.
હારો.
ઓહો,
તમારી જફામાં મારશે એટલું હળિયો મળ્યો પોકી. હું કેવું તો શેવું ભાઈ
ના વાત સાચી છે મેઠા ભાઈ, સારું કરવામાં સારા ગુણ.
હું એમનામ ધરી ગયો.
ધરાઈ ગયા ને?
ખરેખર તમારા જેવા માણસો હોય ને, ખરેખર તમે બે જણા આયા તે આ મારા ઓધળો બેરું કૂટાતું તું એ બધું બહાર આવ્યું.
હા હા,
નકર અમે એકબીજાના વેમમાં વેમમાં જુદે જુદા મરી જોત.
અલ્યા જિંદગી તમારા છોકરાના છોકરા પેઢીઓના પેઢીઓ ભેગી ના તો હું કેવું મરી જો તો અમનો
મરી તો એમ નહીં
હા
તાણે છોકરોના છોકરો ના ઓળખો તમને કા
તાણ.
તો ખોટ જ ના તો.
મારા શેહો ભાસી કે આ બલો ભાસી.
વાત સાચી છે, વાત સાચી છે.
હા, તો મિત્રો જોયું ને, તો આ આવું હોય ને આવા આ રીતે તો કોઈ દાડો વેમમાં રહવું નહીં. આવા ઠગ બુવા હોય તો હા હાસા બુવાની વાત નહીં પાછી, આવા ઠગ બુવા હોય ને જો જુદા કરાવતા હોય ને તો જોઈ વિચારીને પગલું ભરવાનું.
હા હમ
હું
એનો ઘર થલબવા માટે લોકોનો ઘર ભેળાવે છે.
હા, તો જો ભાઈઓ ભેગા હોય, કુટુંબ ભેગું હોય, ભગવાન રાજી જ હોય, માતાજીએ રાજી જ હોય, બરોબર છે ને?
રાજી.
અમારો વિડીયો ગમ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.